Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ઓપરેશન સિંદુર માં ભારતીય સેનાના શૌર્ય અને સ્વાભિમાનના સન્માનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એકસો ને અઠ્ઠાવન કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા મેયર દક્ષેશભાઈ માવાણી અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ ઉપસ્થિતિમાં ભવ્યાતિ ભવ્ય રીતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં સરથાણા વિસ્તારના યોગી ચોકથી શુભારંભ કરીને કિરણ ચોક અને કિરણ ચોકથી કારગિલ ચોક ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કામરેજ વિધાનસભામાં આવતી સોસાયટીના પ્રમુખો અને રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
કામરેજ વિધાનસભા ક્ષેત્રની અંદર યોગી ચોક, પૂણા સીમાડા, સરથાણા વગેરે વિસ્તારના સક્રિય દેશપ્રેમીઓ અને સોસાયટીના આગેવાનશ્રીઓ, અમારા ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા તિરંગા યાત્રા શહેર પ્રમુખ પરેશભાઈ પટેલ સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીના અધ્યક્ષસ્થાને નિકાલવામાં આવી. ખૂબ સરસ માહોલ સોસાયટીની અંદર, દેશપ્રેમ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિંદૂરની સાથે જેમને છેડા કર્યા છે, એ સિંદૂર ઓપરેશને દુશ્મનોનો ખાત્મો બોલાવી દીધો છે, મીટીમાં મિલાવી દીધો. અમને દેશવાસીઓ તરીકે ગર્વ છે કે અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબને હજુ તાકાત મળે. અમારી માતાઓ બહેનોના સિંદૂર સામે જોનારાઓને હંમેશના માટે જમીનની અંદર ધરબી દેવામાં આવે. અમારી ભારત માતાની ચરણોની અંદર અમારા સાક્ષાત દંડવત પ્રણામ છે કે અમારા જવાનો દેશની રક્ષા માટે બોર્ડર પર દિવસ રાત ઉજાગરો નહીં પણ જાગરણ કરી રહ્યા છે ભારત માતા. એ તમામ સૈનિકના એ યોગદાનને અમે વંદન કરીએ છીએ. ઓપરેશન સિંદૂરની અંદર બે શક નારી શક્તિઓએ જેનું લીડિંગ કર્યું અને દુશ્મનોના દાંત ખાટા કરી દીધા. બેઉ મહિલા સૈનિકની અંદર ઓફિસર મહિલાઓને પણ અમે વંદન કરીએ છીએ. દેશ માટે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, ભારત માતાના રક્ષણ માટે કામ કરી રહ્યા છે. એમના અવાજને, એમની તાકાતને બુલંદ પ્રચંડ તાકાત મળે એવી મા ભગવતીને પ્રાર્થના કરીએ છીએ. ભારત માતા કી.
ભરતભાઈ ગલાણી. આજરોજ એકસો અઠ્ઠાવન કામરેજ વિધાનસભાની આ ભવ્ય અને દિવ્ય તિરંગા યાત્રા, જે અમારા કામરેજ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમાન પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, રાજ્ય શિક્ષણ મંત્રીના નેતૃત્વમાં એની આગા આગાવીનીમાં આ યાત્રા યોજાઈ છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આ દેશના નરબંકા જવાનોએ, દેશના સૈનિકોએ જે બહાદુરી બતાવી છે, જે શૌર્ય બતાવ્યું છે, જે પરાક્રમ બતાવ્યું છે, આ દેશના જવાનોને વંદન કરવા માટે, આ દેશના જવાનો જવાનોને સન્માન કરવા માટે, એને આવકારવા માટે આ તિરંગા યાત્રા યોજાઈ રહી છે. આપ જોવો છો કે સ્વયંભૂ વિસ્તારના લોકો, જે અમારા પાર્ટીના કાર્યકર્તા હોય, કોઈ મંડળો હોય, કોઈ પણ વિસ્તારમાં એટલું જે રાષ્ટ્રમય બની ગયું હોય કે જેના દિલમાં બધામાં તિરંગો હોય, એવી ભવ્ય અને દિવ્ય તિરંગા યાત્રા આજ રોજ યોજાઈ રહી છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.